નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ ફરી પાછો પેલો કામરૂ દેશનો જે માણસ હતો તેને પકડી લીધો છે અને સુરતસિંહે હવે તેને મારી નાખવાની સજા પણ આપી દીધી છે. અને એની મોતની સજા એવી છે કે આવતીકાલની વહેલી સવારે હાથીઓના પગ નીચે કૂચડી અને તેને મારી નાખવાનો છે. ત્યારે તે હસવા લાગ્યો ને કહે છે કે ગાંગી, તમે અને આ સુરતસિંહના જેટલા પણ રજવાડાના હાથીઓ છે ને, એ હજારો હાથીઓ કદાચ મારા ઉપર થઈને ચાલી નીકળશે ને તો પણ તેઓ મને નહીં મારી શકે, કારણ કે મારું મોત એવી રીતે છે જ નહીં. ત્યારે ગાંગી સુરતસિંહને કહે છે કે સુરતસિંહ, તમે ચિંતા કરશો નહીં, આ માણસ બચવા માટે આવા બધા તુક્કાઓ લગાવી રહ્યો છે, પરંતુ આ વખતે તે નહીં બચી શકે. અને આમ હવે રાજાના સિપાહીઓ તેને જેલખાનામાં બંધ કરી નાખે છે અને ગાંગી આ જેલની ચારેય બાજુ એવી રચના કરે છે કે તે ભાગી ના શકે. અને હવે પેલા ચાર ભરવાડો કે જે આવી અને સુરતસિંહના પગમાં પડી જાય છે ને કહે છે કે મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર કે અમારા ઘેટા બકરાઓને મારી નાખનાર આ દુષ્ટ પાપીને તમે મોતની સજા સંભળાવી, અને જો કદાચ તમે આને મોતની સજા ના આપી હોત ને તો અમે અમારા હાથેથી આ માણસને મારી નાખોત, અને પછી તો ભલે ને અમને તમે જે સજા આપો, પરંતુ અમારા જે ઘેટા બકરાને મારી ખાધા છે ને એ વાત યાદ આવે છે ને તો આજે પણ અમને આ માણસનું લોહી પીવાની ઈચ્છા થઈ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે ભરવાડો, હવે તમે ચિંતા કરશો નહીં, જે થવાનું હતું એ થઈ ગયું છે, પરંતુ આ માણસને આપણે જીવતો નથી છોડવાનો અને તમે પણ હવે તમારા ગામડે જઈ શકો છો. ત્યારે આ ભરવાડો એટલું કહે છે કે ના ના, અમે અત્યારે અમારા ગામમાં નહીં જઈએ, પરંતુ સૌથી પહેલાં તો આવતીકાલની વહેલી સવારે અમે અહીંયા જ ઊભા રહીશું અને આ પાપીને જ્યારે હાથીઓના પગ નીચે એનું માથું કચડાશે અને જ્યારે એના શરીરમાંથી લોહીના જ્યારે છાંટા નીકળશે ને અને ત્યારે જ અમને શાંતિ થશે અને એનું મોત જોઈને જ અમે પછી અમારા ગામમાં પહોંચીશું. ત્યારે સુરતસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં ભરવાડો, તો જાઓ અમારા મહેમાનખાનામાં અને મહેમાન ગતિ માણો. આમ કહીને આજનો દરબાર પૂરો થાય છે અને આજે તો સુરતસિંહનું આખું એ રજવાડું એક જ રાહ જોઈને બેઠું છે કે ક્યારે આવતીકાલની વહેલી સવાર થાય અને ક્યારે અમે પેલા દુષ્ટ માણસને હાથીઓના પગ નીચે કૂચડાતો જોવા માટે પહોંચી જઈએ. અને આમ આવી બધી તૈયારીઓ થઈ ચૂકી છે અને એવા જ સમયે ઘટના એવી બને છે, આજુબાજુના દૂરના ગામડાઓમાં રહેતા માણસો રાતોરાત આ સુરતસિંહના રજવાડામાં આવી ગયા છે તેથી હવે આજે તો આ રજવાડામાં એટલી ભીડ જામી ગઈ છે કે માણસોના ટોળે ટોળા ઉમટ્યા છે અને વધારે માણસો તો એ માટે આવ્યા છે કે કામરૂ દેશની વિદ્યા શીખેલો એ વૃદ્ધ માણસ કેવો દેખાય છે અને કેવી રીતે તે તેના વેશ પલટો કરી અને ગામના માણસોને મારે છે અને કેવી રીતે તેનું મોત થાય છે અને તે કોઈ નવી ચાલ તો નથી ચલવાનો ને. આવી બધી ઘટનાઓ જાણવા માટે આજે સુરતસિંહના મહેલના બાજુના ગામડામાં તો આજે માણસો ઉભરાણા છે. અને આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ ત્યારે જે જગ્યા ઉપર આ માણસને જે હાથી નીચે કચડવાનો છે ને એ જગ્યાએ આજે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે અને લોકોના એટલા બધા ટોળા જામ્યા છે કે ત્યાંથી ચાલવું એ કોઈ નાના બાળકની તો વાત જ નથી. અને તેને કૂચડી નાખવા માટે દસ હાથીઓ તૈયાર કરવામાં આવ્યા છે અને મોટા મહાકાય આ દસે દસ હાથીઓને લઈ અને સિપાહીઓ પણ હવે હાજર થઈ ગયા છે. અને પછી રાજા હુકમ કરે છે કે જાઓ, હવે પેલા દુષ્ટ માણસને લઈ આવો. ત્યારે એ માણસોને લેવા માટે બીજા પાંચ સિપાહીઓની ટુકડી પહોંચે છે અને તેને જેલમાંથી બહાર કાઢે છે અને કાઢી અને તેને લઈને આવતા હોય છે. ત્યારે રાજા અને ગાંગી બંને જણા તેની સામું મળે છે અને પછી આ રાજા એટલું પૂછે છે કે હે દુષ્ટ માણસ, મારા રાજ્યનો એક નિયમ છે અને એ નિયમ પ્રમાણે જ્યારે પણ કોઈનું મોત થાય અથવા તો જેને મોતની સજા થઈ હોય ને ત્યારે હું એની છેલ્લી ઈચ્છા પૂરી કરું છું. બોલ, તારી કોઈ છેલ્લી ઈચ્છા છે ખરી કે જે અમે તારી પૂરી કરી શકાય એમ હોય? ત્યારે તે કહે છે કે હા મહારાજ, મારી એક ઈચ્છા છે અને જો મારી આટલી ઈચ્છા તમે પૂરી કરશો ને તો મારો આત્મા ભટકશે નહીં, પરંતુ સીધો સદગતિએ પામશે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, જોજો હો, આ માણસ કોઈ નવી ચાલ ના રચે, નહીતર તે અહીંયાથી ભાગી જવામાં કામયાબ રહેશે. ત્યારે આ રાજા કહે છે કે ગાંગી, મારા રજવાડાનો નિયમ છે કે હું કોઈ પણને મોતની સજા આપું ને એની છેલ્લી ઈચ્છા તો પૂરી કરું છું. અને પછી તો મહારાજ સુરજસિંહ પૂછે છે કે બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે? ત્યારે તે એટલું જ કહે છે કે મેં જે પેલા ચાર ભરવાડોના જે ઘેટા બકરાઓ મારી ખાધા છે અને એમના જેટલા પણ ઘેટા બકરા ખાધા છે એ બદલ મને ઘણું દુઃખ થયું છે, માટે હું મરતી વેળાએ એકવાર એમની પાસે જઈ અને એમની માફી માગવા માગું છું અને એમના પગમાં પડીને મારે એટલું જ કહેવું છે કે મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો. ત્યારે આ રાજા કહે છે કે બસ આટલી જ વાત છે, તો કાંઈ વાંધો નહીં સિપાહીઓ, જાઓ આ માણસને લઈ જાઓ અને જે આપણા મહેમાનખાનામાં ચાર ભરવાડો રહે છે ને એમની પાસે જઈ અને એને માફી મંગાવી અને તમે સીધા એને સાથે લઈને આવો.
ત્યારે ગાંગી કહે છે કે મને અહીંયા દૂરથી જોઈ રહેવા દો, કારણ કે તે ત્યાંથી ભાગી ના જાય. માટે ગાંગી ત્યાં જ ઊભી ઊભી આ માણસને જોઈ રહી છે કે તે ત્યાંથી ભાગી ના જાય અને કોઈ બહાનું ના દેખાડે. અને પાંચ સિપાહીઓ તેને લઈને મહેમાનખાનામાં પહોંચે છે. ત્યારે તે માણસ એટલું જ કહે છે કે તમે અહીંયા બહાર તો ઊભા રહો, હું માલધારીઓની માફી માગી અને તરત જ પાછો આવું છું. અને પછી પેલા સિપાહીઓ તો ચાર ત્યાં જ બહાર ઊભા રહી ગયા અને આ વૃદ્ધ માણસ કે જે પહોંચે છે ભરવાડોની પાસે, અને આ બાજુ બહાર પાંચ સિપાહીઓ ઊભા છે અને દૂરથી ગાંગી પણ જોઈ રહી છે કે તે ત્યાંથી ભાગી ના જાય. પરંતુ થોડી જ વારમાં તે પાછો બહાર નીકળે છે અને પાછો સિપાહીઓને કહેવા લાગ્યો કે મારે ભરવાડોની માફી માંગવાની હતી, એ તો મેં માંગી લીધી છે, હવે ચાલો અને મને હાથીના પગ નીચે કૂચડી નાખો, હવે તો મારે આમે જીવવું નથી. ત્યારે સિપાહીઓ તેને લઈ અને ચાલતા ચાલતા હવે જ્યાં હાથીઓ ઊભા છે તેની સામું લઈને આવે છે. ત્યારે ગાંગી, સુરજસિંહ, વિજયસિંહ આ બધા જ માણસો વિચારે ચડ્યા છે કે આટલા બધા માણસો આ એક માણસના મોતને જોવા માટે આવ્યા છે અને આના પહેલાં પણ આપણે ઘણા અપરાધીઓ અને ઘણા દેશદ્રોહીઓને આવી જ રીતે હાથીઓના પગ નીચે કૂચડીને મારી નાખ્યા છે, ત્યારે તો આટલા બધા માણસો જોવા નહોતા આવતા, પરંતુ આજે આમ અચાનક આટલા બધા માણસો કેમ આવ્યા છે? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, આટલા બધા માણસો આ માણસનું મોત જોવા માટે નથી આવ્યા, પરંતુ એ તો એટલા માટે આવ્યા છે કે અહીંયા શું સાચે જ કોઈ કામરૂ દેશનો માણસ આવ્યો છે અને તેને મારવાનો છે, તો તે કોઈ નવી ચાલ તો નથી ચલવાનો ને? અને આવા બધા વિચારો આ બધા જ માણસોને અહીંયા ખેંચી લાવ્યા છે. ત્યારે મહારાજ એટલું જ કહે છે કે પણ ગાંગી, આટલા બધા માણસો ભેગા થયા છે અને બધા જ આપણા રજવાડાના છે, માટે એમની સલામતીનો પણ વિચાર કરવો પડશે, કારણ કે જો આ માણસ કોઈ નવી કૂટનીતિ અપનાવશે ને તો આટલા બધા માણસોનો જીવ જોખમમાં મુકાશે, માટે આ માણસોને અહીંયાથી દૂર ખસેડી દઈએ. ત્યારે ગાંગી કહે છે કે પણ મહારાજ, જો આટલા બધા માણસોને દૂર ખસેડીશું ને તો તેમના અંદર હજારો વિચારો ઉત્પન્ન થશે અને જે દ્રશ્ય તેઓ જોવા આવ્યા છે ને તે દ્રશ્ય તેઓ નહીં જુએ ને તો તેઓ તમારા ઉપર ગુસ્સે થઈ જશે. ત્યારે મહારાજ કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હવે આ માણસને અહીંયા સુવડાવી દો અને એના ઉપર આ હાથીઓને ચલાવી દો. ત્યારે એ માણસ ત્યાં સૂતો છે અને હવે દૂરથી હાથીઓ ચાલતા ચાલતા આવી રહ્યા છે. તો બીજી બાજુ આ રજવાડાના દરેક માણસો આંખનો પલકારો પણ કર્યા વગર આ ઘટનાને જોઈ રહ્યા છે. ત્યારે બે ચાર સિપાહીઓ દોડતા દોડતા મહારાજની પાસે આવે છે અને આવીને ગાંગીને અને મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, ગજબ થઈ ગયો છે. ત્યારે ગાંગી કહે છે કે શું થયું છે? ત્યારે આ સિપાહી એટલું જ કહે છે કે જે ચાર ભરવાડો જે ઓરડામાં રહે છે ને તે ઓરડો તો વાખેલો છે અંદરથી, પરંતુ તેનું જે બારણું છે એના નીચેથી લોહીના રેલા બહાર આવ્યા છે. ત્યારે ગાંગી આટલી ઘટના જોઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને તે મહેમાનખાનામાં જઈ અને પોતાની તાકાતથી આ ભરવાડોના ઓરડાનો આ દરવાજો ખોલે છે ને અંદર જઈને જુએ છે તો ચારે ચાર ભરવાડો મોતને ઘાટ ઉતરી ગયા છે અને તેમને મારી નાખવામાં આવ્યા છે. ત્યારે ગાંગી સમજી ગઈ કે પેલો દુષ્ટ માણસ કે જે સિપાહીઓને બહાર ઊભા રાખીને માફી માગવા માટે નહોતો ગયો, પરંતુ તે તો આ ભરવાડોને મારી નાખવા માટે અંદર ગયો હતો અને તે આ ભરવાડોને મારી અને અહીંયાથી હવે ભાગવાનો પ્લાન કરી રહ્યો છે. પરંતુ હે દુષ્ટ માણસ, તું હવે ચિંતા કરીશ નહીં. હવે ભલે હાથીઓ તને મારી શકે કે ના મારી શકે, પરંતુ આ ગાંગી તને જરૂર મારી નાખશે. અને આમ કહી અને ગાંગી આ ભરવાડોની પાસે જઈને જુએ છે તો તેમના બધાને મારનાર આ જ માણસ છે, કારણ કે એક જ રીતે આ બધાને માર્યા છે. અને આ બાજુ પેલો કામરૂ દેશની વિદ્યા શીખેલો માણસ કે જે પાછું ફરીને જુએ છે તો તે સમજી જાય છે કે હમણાં અહીંયા ગાંગી ઊભી હતી અને હવે તે હાજર નથી. એનો મતલબ એ છે કે તે પેલા ભરવાડોની પાસે પહોંચી છે. અને પછી તો આ માણસ ત્યાંથી ઊભો થાય છે અને ઊભો થઈને સામેથી આવતા હાથીઓની સામે તે એક એવી ગર્જના કરે છે કે એ ગર્જના સાંભળી અને હાથીઓના કાનમાં પણ ખૂબ જ ભારે અવાજ સંભળાણો અને હાથીઓ ભડકી ઉઠ્યા. અને હાથીઓ જેવા ભડક્યા એની સાથે તેઓ ત્યાંથી આમ તેમ આમ તેમ દોડવા લાગ્યા અને હાથીઓ ગાંડા તૂર થયા અને પોતાના ને પોતાના માણસોને કુચડવા લાગ્યા અને મહારાજના મહેલને પણ તેઓ તોડવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને માણસો જ્યારે આમ તેમ આમ તેમ દોડવા લાગ્યા ને ત્યારે તે માણસ પોતાની તાકાતથી જેટલી પણ પોતાના શરીરે સાંકળો બાંધેલી હતી તેને કાગળની જેમ વિખેરી નાખે છે અને પછી તે પણ આ અફરાતફરી મચી રહેલી પબ્લિકમાં ભાગે છે. અને ત્યારે એ તો ત્યાંથી ભાગ્યો, પરંતુ ગાંગી ગુસ્સા સાથે હવે જ્યારે આ જગ્યા ઉપર પાછી આવીને જુએ છે તો ત્યાં તો ઘોર અનર્થ થઈ ગયો છે. હાથીઓ ગાંડા તૂર થયા છે, આમ તેમ આમ તેમ દોડી રહ્યા છે, માણસો પણ આમ તેમ દોડી રહ્યા છે અને હાથીઓ ગાંડા થયા છે અને તેઓ મહેલના સ્તંભો તોડી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને સુરજસિંહ ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યા કે ગાંગી, આ તો આપણે શું વિચાર્યું હતું અને આ શું થઈ ગયું? બોલ, હવે આપણે શું કરીશું અને આ હાથીઓને કેવી રીતે કાબૂમાં કરીશું? ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, આ હાથીઓને હું કાબૂમાં કરું છું, પરંતુ ત્યાં સુધી તમે પેલા માણસ ઉપર નજર નાખો, એ ક્યાં ગયો છે? ત્યારે સુરજસિંહ કહે છે કે એ તો અહીંયાથી ભાગી ગયો છે અને એ ભાગ્યો તો ભલે ભાગ્યો, એની ચિંતા નથી, પરંતુ ગાંગી ચિંતા તો એ વાતની છે કે આ હાથીઓ આપણા નિર્દોષ માણસોને મારી રહ્યા છે અને મારી પ્રજા મરે છે ને તો મારો જીવ કપાય છે, માટે હવે જેમ બને એમ હાથીઓને કાબૂમાં કરવાનું કરો. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.